નમસ્કાર દર્શક મિત્રો, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું બાબા સૈયદ. વડનગર તાલુકાના વાગડી સહિતના કેટલાક ગામોમાં દીપડાની ભાળ મળતા મહેસાણા વન વિભાગ વિસ્તરણ વડનગરના દ્વારા જાહેર પત્રિકા સોશિયલ મીડિયામાં ફરતી રહી છે. ત્યારે વિજાપુર ખાતે પણ એક અપીલ કરવામાં આવી રહી છે કે વિજાપુર તાલુકાના જે કાંઠા વિસ્તારમાં આવેલા સાબરમતી જ્યાં પસાર થઈ રહી છે તે નદીના તટના વિસ્તારો, એટલે કે ડેરિયા ટેચાવાથી લઈને જૂના સંગપુર સુધીના નદીના પટના ગામોના વિસ્તારો જે નદી પાસે આવેલા છે તે વિસ્તારોને જ્યાંના ખેડૂતોને રાત્રે ખેતરમાં જતા હોય અને જ્યાંથી નદી પસાર થતી હોય ત્યાં રહેતા ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોને સાવધાન રહેવા વિનંતી કરવામાં આવી છે. જ્યાં હાલ કહી શકાય કે જે મદદનીશ યોગેશભાઈ આ બાબતની માહિતી આપતા જણાવ્યું હતું.
આથી જાહેર જનતાને જાણ કરવામાં આવે છે કે હાલમાં વડનગર તાલુકાના મોજે વાગડી ગામની આજુબાજુ જંગલ વિસ્તારમાં હિંસક વન્ય પ્રાણી દીપડાની ભાળ મળેલી છે, જેને મહેસાણા વન વિભાગે વિસ્તરણ રેન્જ વડનગર અધિકારીએ પત્રિકા બહાર પાડેલી છે. તો વિજાપુર તાલુકાના કોઠા ગામના વિસ્તારમાં આવેલા સાબરમતી નદી જ્યાં પસાર થાય છે, ડેરિયા ટેચાવાથી જૂના સંગપુર સુધી ખેડૂતો રાત્રે જતા હોય કે તે નદીના આપણે ઝૂંપડપટ્ટીમાં રહેતા તેઓને સાવધાન રહેવું, સાવધાન રહેવું. દીપડો આવેલો છે, રાત્રે કોઈએ બહાર જવું નહીં ખેતરમાં. અધિક મદદનીશ યોગેશભાઈ મહેતા, વિજાપુર.